નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9થી 12ની ભરતી ક્યારે પૂર્ણ થશે એના ઉપર વાત કરશું. તે ઉપરાંત સરકારે જે સત્તાવાર જાહેરાત કરી છે કે અમે આ સમય સુધી ધોરણ 1થી 8ની જે વિદ્યા સહાયકોની ભરતી છે એ પૂર્ણ કરવાના છીએ, તો એ ભરતી વિશે આપણે વાત કરશું કે આ વિડીયોમાં 9થી 12ની ભરતી ક્યારે પૂર્ણ થશે, ક્યારે હાજર કરવામાં આવશે, પછી ધોરણ 1થી 8માં જગ્યાઓ ક્યારે આવશે, જગ્યાનું લિસ્ટ, ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે, પછી ખરેખર હાજર ક્યારે કરશે, તો આ તમામ વાતો આપણે વિડીયોમાં કરશું. તો વિડીયો અંત સુધી જોઈ લો. મનમાં કોઈ પ્રશ્ન તો કોમેન્ટ અચૂક કરી શકો છો. તો હવે આપણે સૌપ્રથમ જે સરકારે વાત કરી છે એ તમને જણાવી દઉં છું કે સરકાર શું કહેવા માંગી રહી છે. તો વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી તથા અન્ય માધ્યમ વર્ષ 2024 તથા 2025માં જે દિવ્યાંગજનોની ભરતી હતી તમામ ભરતીનું શેડ્યુલ જાહેર કરી દીધું છે. તો શેડ્યુલ આ રહ્યું. તો ભરતીનો પ્રકાર, ફાઇનલ મેરિટ પ્રસિદ્ધ થવાની તારીખ, તો કઈ ભરતીમાં ક્યારે ફાઇનલ મેરિટ આવશે એની વાત છે FML. પછી જિલ્લા પસંદગી શરૂ થવાની તારીખ, તો જિલ્લા પસંદગી ક્યારે શરૂ થાય છે એની વાત પણ આમાં કરેલી છે. તો તારીખો તમારા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, તો જોઈ લો. તો ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગજનો માટે જે વિદ્યાસહાયક ભરતી છે, તો એ ભરતીની ફાઇનલ મેરિટ યાદી જે છે એ 5મી મે 2025ના રોજ જાહેર થશે, જ્યારે જિલ્લા પસંદગી છે એમની 10 મે 2025ના રોજ ચાલુ થશે. હવે અન્ય માધ્યમ ધોરણ 1થી 8ની આપણે વાત કરી લઈએ તો એમની જે જિલ્લા પસંદગી છે 12મી મે 2025ના રોજ થશે અને 15મી મે 2025ના રોજ એમની જિલ્લા પસંદગી થઈ જશે. તો ફાઇનલ મેરિટ યાદી 12 તારીખે આવશે, એના પછીના 3 દિવસે એમની જિલ્લા પસંદગી ચાલુ થશે. હવે ગુજરાતી માધ્યમ ધોરણ 1થી 5ની આપણે વાત કરીએ તો 17મી મે 2025થી ચાલુ કરીને 22મી મે 2025 બે તારીખો આપી છે. તો 17 મે 2025ના રોજ ફાઇનલ મેરિટ યાદી આવશે અને ત્યારબાદ જે જિલ્લા પસંદગી છે એના કોલ લેટર 22મી મે 2025થી ચાલુ થઈ જશે, એટલે કે કોલ લેટર અગાઉ તમને 3-4 દિવસ પહેલાં મળી જશે અને ત્યારબાદ સીધી 22 મે 2025ના રોજ જિલ્લા પસંદગી થશે. હવે ગુજરાતી માધ્યમ ધોરણ 6થી 8ની જે ભરતી છે એમાં 30 મે 2025ના રોજ કોલ લેટર બહાર પડશે, કોલ લેટર. અને જે 5મી જૂન 2025 છે એ તારીખથી જિલ્લા પસંદગી ચાલુ થઈ જશે. તો તારીખો તમે સરકારે જાહેર કરી છે એ છે. હવે આ તારીખો જે જાહેર કરી છે વાસ્તવિકતાની કેટલી નજીક છે એની આપણે વાત આ વિડીયોમાં તમામ કરશું, તો વિડીયો અંત સુધી જોઈ લો. સાથે શિક્ષણ વિભાગના તારીખ 30/7/2024ના ઠરાવના ફકરા 9 એમાં થયેલ જોગવાઈ અનુસાર જે એસસી કક્ષાના છે, પછી એસટી કક્ષાના ઉમેદવારો છે અને જે ઓબીસી કેટેગરીના ઉમેદવારો છે, તો આ બધા જ ઉમેદવારોનું જાતિ ખરેખર કઈ જાતિ છે, એમના જાતિના દાખલો એમનો જે છે એ મૂળ પુરાવો એટલે કે જનરલ રજિસ્ટર છે એમાં મળે છે કે નહીં, પછી જાતિ એમના દાદા પિતાની જાતિ કઈ હતી, એ બધા જ ડેટા જાતિ વેરિફિકેશન માટે ચેક થશે. તો એના પરિપત્ર પણ ઘણા બધા પડ્યા છે. અગાઉની ભરતી, પોલીસની ભરતી છે, ડ્રાઈવર કંડક્ટરની ભરતી છે, તો ત્યાં નમૂના પણ પડ્યા છે અને કઈ રીતે જાતિની ચકાસણી થાય છે તો એ તમે બધા જાણતા હશો. તો એ નમૂના ના હોય તો એક વખત ચેક કરી લેજો. તો એ જાતિની ચકાસણી કરવા માટેના ડોક્યુમેન્ટ પણ મંગાવશે. તો જિલ્લા પસંદગી માટે જ્યારે પણ બોલાવવામાં આવે ત્યારે ડોક્યુમેન્ટ તમારે જાતિનું સર્ટિફિકેટ ચેક કરાવવા માટેના તૈયાર રાખવાના છે. તો જેને જાતિ બરાબર છે અને કોઈ વાંધો નથી, પણ ક્યાંય કોઈ ભૂલ હોય અને વેરિફિકેશન કરાવવા માંગતા હોય કે આ ખોટું છે અને ખરેખર આવું હોવું જોઈએ, તો તમે એ પુરાવા જિલ્લા પસંદગી વખતે એમ એ પુરાવા બધાના માંગશે, એટલે ડોક્યુમેન્ટ તમારે તૈયાર રાખવાના છે એડવાન્સમાં. હવે આપણે ભરતી વિશેની તમામ વાતો કરી લઈએ. તો સરકાર ક્રમિક ભરતીના નામે આ 2024ની ભરતી ચાલુ કરી છે. તો એમાં જૂના શિક્ષકોની જે બદલીઓ કરવાની હતી ધોરણ 9થી 12માં, તો એ બદલીઓની કામગીરી સંપૂર્ણ પૂર્ણ થઈ ગઈ છે. પછી એચમેટ આચાર્યોને સરકારને હાજર કરવાના હતા, તો એ કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે. તો આ રીતે સરકાર બે ભરતીઓ પૂર્ણ કરી છે. પછી વચ્ચે સરકારે જાહેર કર્યું હતું કે ધોરણ 9થી 12માં અમે આ રીતે ભરતી કરવાના છીએ. તો 9થી 12 માટે જે એમણે તારીખો આપી હતી, તો એ તારીખો પ્રમાણે હજુ ભરતીની કામગીરી બહુ ધીમી ચાલી રહી છે, તો એ પ્રમાણે એ અનુસર્યા નથી. તો આ રીતે સરકારને ક્રમિક ભરતી કરવાની હોય એ તારીખો 9થી 12ની જે અગાઉ એમણે શેડ્યુલ મૂક્યું હતું એ કામગીરી નથી થઈ. તો આ જે શેડ્યુલ આવ્યું છે એ પ્રમાણે પણ કામગીરી નથી જ થવાની, એ તમારે નક્કી રાખવાનું છે. કેમ નહીં થાય એની વાતો હું આ વિડીયોમાં કરીશ. તો અત્યારે જે ધોરણ 9થી 12ની જે ભરતી પ્રક્રિયા ચાલુ છે, તો એમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું આ સ્ટેજ છે. તો એમાં ધોરણ 11-12નું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું છે. ધોરણ 9-10નું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ પણ થઈ ગયું છે. હવે સરકારે ધોરણ 11-12નું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ફરીથી થઈ શકે, એટલે કે ઉમેદવારો હજુ વધારે જરૂર પડશે તો એનો બીજો તબક્કો પણ આવશે. તો એ બીજા તબક્કામાં 10 દિવસ જશે.
એટલે કે આજે મે મહિનાની છે 10 તારીખ સુધી ત્યાં જતું રહેશે. પછી એ રીતે 9થી 12નું ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં પણ 10 દિવસ જશે. તો મે મહિનાની 20મી તારીખ સુધી આ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો જે કાર્યક્રમ છે એ ધોરણ 9થી 12માં હજુ ચાલવાનો છે, આ તમારે નક્કી રાખવાનું છે. ત્યારબાદ મે મહિનાના એન્ડ સુધી જે ધોરણ 9થી 12ના ઉમેદવારો છે એમના call letter final merit list આવશે અને કોલ લેટર બહાર પડશે. એટલે કે એમને કયા જિલ્લામાં પસંદગી મળવાની છે, તો જિલ્લા પસંદગીના કોલ લેટર બહાર આવશે. તો એ કોના આવશે? તો ધોરણ 9થી 12ના આવશે. અને એ કોલ લેટરનો જે જિલ્લા પસંદ કરવાના તબક્કા છે એ 15 જૂન સુધી ચાલશે. એટલે આ રીતે તમે જે ધોરણ 9થી 12ના ઉમેદવારો છે એ મોડામાં મોડા મે મહિનો, કદાચ મે મહિના સુધી એમને જિલ્લા પસંદગી મળી શકે તેમ છે. પછી જિલ્લા પસંદગી પછી શાળા પસંદગી હોય છે. તો આ બે કામગીરીમાં મે મહિનામાં પૂરી થાય એવી આપણે આશા રાખીએ છીએ વહેલામાં વહેલી, કારણ કે સરકારે પહેલી બે ભરતીઓ પૂર્ણ કરી છે, તો હવે 9થી 12નો વારો ચાલુ છે, તો 9થી 12ની ભરતી પણ પૂર્ણ થશે. તો આ રીતે મે મહિનામાં અંદાજે પૂર્ણ થાય એવી આપણને અપેક્ષા છે. હવે ધોરણ 1થી 8ની આપણે વાત કરી લઈએ તો ધોરણ 1થી 8ની સરકારે જે તારીખો આપી છે કે અમે અમારી જે કામગીરી છે એને ધોરણ 1થી 5ની ભરતીની કામગીરીને આપણે ફાઇનલ મેરિટ લિસ્ટ છે 17/5/2025ના રોજ. તો સરકારને અત્યારે કામગીરી બધી થઈ ગઈ છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન, તો ફાઇનલ મેરિટ લિસ્ટ 17/5/2025નું બહાર પાડવું કોઈ મોટી વાત છે નહીં. તો સરકાર ધોરણ 1થી 8ની ભરતીના ફાઇનલ મેરિટ લિસ્ટ આરામથી બહાર પાડી શકે તેમ છે, કારણ કે આપણી ભરતીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન એડવાન્સમાં થઈ ગયું છે. તમે જે તે જિલ્લાના કેન્દ્રો પર ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી દીધું છે, એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટમાં કોઈ વાંધો નથી. તમારે વાંધો ઉઠાવવો હોય તો એમનો ટાઈમ પણ તમને આપે છે. તો એના માટે જે પીએમએલએ છે એ આવી ગયું છે, વાંધાની કામગીરી પણ થઈ ગઈ છે. તો આ રીતે 17મી મે 2025ના રોજ જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ આવી શકે તેમ છે. તો એ તારીખ કંઈ ખોટી નથી. સાથે ધોરણ 6થી 8નું જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એમણે તારીખ ક્રમિક ભરતીના નિયમનો ભંગ કરતી એવું સરકાર લાગી રહી છે. તો આ રીતે 30 મે 2025ના રોજ શક્ય નથી, પરંતુ આપણે આ જે પ્રક્રિયા ગણાઈ છે એનાથી ઉલટી પ્રક્રિયા ગણીએ તો ધોરણ 6થી 8નું જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ 17 મે 2025ના રોજ આવે અને ધોરણ 1થી 5ની જે ભરતી છે એનું ફાઇનલ મેરિટ લિસ્ટ 30/5/2025ના રોજ આવે. તો આવું બની શકે તેમ છે. તો આ બે તારીખો વચ્ચે જે મે મહિનો છે એના એન્ડ સુધી ફાઇનલ મેરિટ લિસ્ટ આવી જશે. તો આ પ્રક્રિયા બરાબર છે, આમાં કોઈ ભૂલ નથી. હવે જિલ્લા પસંદગી શરૂ થવાની જે તારીખો આપી છે તો 22મી મે 2025 છે અને 5મી જૂન 2025 છે. તો આપણે એડવાન્સની તારીખ ધોરણ 1થી 5ની જે ભરતી છે એની તારીખ આપણે 5 જૂન 2025 ગણીએ જિલ્લા પસંદગી શરૂ થવાની, અને જે ધોરણ 6થી 8ની છે એને આપણે ક્રમિક ભરતીના નિયમ પ્રમાણે અને સરકાર એ પ્રમાણે જ કરશે, કારણ કે આટલા ટાઈમ સુધી એ પ્રમાણે સરકારે ક્રમિક ભરતીનો વાત કરી છે તો હવે એ પ્રમાણે ભરતી કરવી પડશે. તો એ પ્રમાણે જે તારીખો છે એ 30/5/2025ના રોજ આ જે ફાઇનલ મેરિટ લિસ્ટની તમે અપેક્ષા રાખીને બેઠા છો 1થી 5 અને ધોરણ 6થી 8 વિદ્યા સહાયકની ભરતીમાં આવી જશે. હવે જિલ્લા પસંદગીની આપણે વાત કરી લઈએ તો આમાં એમણે જે ગેપ આપ્યો છે તો એની વાત કરી લઈએ તો સૌપ્રથમ જે ધોરણ 1થી 5ની તારીખો છે એ તમારે 6થી 8ની તારીખો સમજવાની છે. તો મે મહિનાની 17/5/2025 રોજ એફએમએલ આવશે અને જિલ્લા પસંદગી 22 મે 2025 રોજ ચાલુ કરશે. તો આ શક્ય નથી. કેમ શક્ય નથી? તો ક્રમિક ભરતીનો ક્રમ જાળવવો હશે તો સૌપ્રથમ જે 9થી 12ની ભરતી છે ભરતી પૂર્ણ કરવી પડશે. તો એ જે ભરતી છે એ જૂન મહિના મેના એન્ડમાં માંડ માંડ પૂરી થશે. તો આ મે મહિનામાં જે જિલ્લા પસંદગીની વાતો છે એનું પાલન કરવું થોડું મુશ્કેલ છે. એ પાલન કરવા જશે તો ક્રમિક ભરતીની કામગીરી છે એ ચાલુ નહીં થાય. તો આ રીતે જે કોલ લેટરની તારીખો આપી છે તમે જિલ્લા પસંદગી માટેની, એ તારીખો જૂન મહિનાથી તમારે ગણતરી રાખવાની છે. એટલે કે મે મહિનામાં જિલ્લા પસંદગી શરૂ થવાની કોઈ શક્યતા છે નહીં. તો હવે જે જૂન મહિનો છે એમાં સૌ પ્રથમ મેનો એન્ડ એટલે કે મેનું જે છેલ્લું અઠવાડિયું છે એમાં તમારી જગ્યાઓ જાહેર થઈ જશે. એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ જે આવે છે તો એ ફાઇનલ મેરિટ લિસ્ટ બાદ તમારી જગ્યાઓ જાહેર થઈ જશે. એટલે કે કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે અને કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ પર ભરતી કરવાની છે તો આ જગ્યાઓ જાહેર થશે. સાથે સરકાર કયા જિલ્લામાં કેટલી ભરતી કરવાની છે એ જગ્યાઓ પણ જાહેર કરી શકે છે, પણ કરશે જ એવું ફાઇનલ ન કહી શકાય. પણ કેટેગરી વાઇઝ જે જગ્યાઓ તમારી છે એ આવી જશે. ક્યારે આવશે? તો મેના છેલ્લા અઠવાડિયામાં કાં તો જૂનની શરૂઆતમાં. હવે આપણે જિલ્લા પસંદગીની વાત ચાલુ કરીએ તો જૂન મહિનામાં ચાલુ થશે. તો સૌ પ્રથમ જિલ્લા પસંદગી ધોરણ 6થી 8 માટે આપવામાં આવશે. તો એના માટે એક તો એડવાન્સમાં કોલ લેટર તમારા બહાર પડશે. તો સરકારે જે તારીખો આપી છે એ પ્રમાણે કોલ લેટર બહાર પડી શકે છે. એટલે કે જિલ્લા પસંદગી ખરેખર 22મી મે 2025 અને 1 તારીખ 6થી 8ની ભરતી માટે 5 જૂન 2025 છે. તો આ તારીખો પ્રમાણે જિલ્લા પસંદગી ના હોઈ શકે, પણ કોલ લેટર બહાર પડવાની તારીખો હોઈ શકે છે. એટલે કે આટલી તારીખોથી તમારા કોલ લેટર બહાર પડશે અને તમને પછી એક અઠવાડિયું એટલે કે 4થી 7 દિવસ કોલ લેટર બહાર નીકળ્યા પછી આપવામાં આવશે. એટલે કે આ જગ્યાએ તમને આ તારીખે આટલા ડોક્યુમેન્ટ લઈને બોલાવવામાં આવ્યા છે, તો એ એમાં ઠેકાણું ગાંધીનગરનું જ હશે બધાને. તો એ કોલ લેટર તમારા આવશે. તો એ કોલ લેટર જે છે એ તબક્કાવાર આવશે. તો સૌપ્રથમ ધોરણ 6થી 8ના આવા કોલ લેટર બહાર નીકળવાની શરૂઆત છે 1થી 7 જૂન સુધી શરૂઆત થઈ શકે તેમ છે. અને જૂનમાં મહિનામાં કોલ લેટર નીકળ્યા પછી જે સમગ્ર જૂન મહિનો છે 6થી 8ના કોલ લેટર નીકળ્યા કરશે, કારણ કે એમાં ઘણા બધા વિષયો છે. પછી 3 વિભાગ છે, ગણિત વિજ્ઞાન છે, ભાષાઓ છે 2 અને ત્રીજું સામાજિક વિજ્ઞાન છે. તો આ જે પ્રક્રિયા છે આમાં એકાદ મહિનો લાગશે. તો જૂન જે મહિનો સમગ્ર છે એ 6થી 8ની જગ્યાઓમાં જિલ્લા પસંદગી આપવામાં આવશે. જિલ્લા પસંદગીનો મતલબ છે ગાંધીનગર તમને બોલાવવામાં આવશે, તમારા જે અસલી ડોક્યુમેન્ટ છે, તમે જે તે જિલ્લાના વતની છો ત્યાં તમે જે ડોક્યુમેન્ટ ચેક કરાયા હતા એ ડોક્યુમેન્ટ તમારા ફરીથી ચેક કરશે અને ત્યાં તમારી સામે મોટી સ્ક્રીનો લાગેલી છે, તો એક બાજુ જગ્યાઓ હશે અને એ જગ્યાઓ ત્યાં ઉમેદવારો ડોક્યુમેન્ટ સાથે સાથે પસંદ કરશે. તો કઈ જગ્યાઓ પસંદ કરશે? તો શિક્ષક બનવા માટે જે તે જિલ્લામાં પોતે જે જિલ્લામાં લાગવાના છે જિલ્લાની પસંદગી કરશે. તો જિલ્લાની પસંદગીની કામગીરી જૂન મહિનામાં, જે સમગ્ર જૂન મહિનો છે એની 6થી 8ની પૂર્ણ થશે અને ત્યારબાદ ધોરણ 1થી 5ની જે જિલ્લા પસંદગી છે એ જુલાઈ મહિનામાં પૂર્ણ થશે. તો જૂન જુલાઈ જે મહિના છે એ જિલ્લા પસંદગીના મહિના હશે. તો હવે સરકારે એકાદ મહિનો કહ્યો છે અને ઝડપી પ્રક્રિયા પૂર્ણ કરવાની સરકારની ઈચ્છા છે. જો એવું સરકાર કરે છે તો આપણે આજે એક મહિનો ગણાવ્યો છે, એમાં ઓછામાં ઓછા 20 દિવસ તો હજુ લાગશે, એટલે કે 30 દિવસના 20 દિવસ. તો આ રીતે 10 દિવસ ઓછા થઈ શકે એમ છે આપણા અંદાજ છે એમ પ્રમાણે. તો મોડામાં મોડી જે ધોરણ 1થી 5ની જિલ્લા પસંદગી છે એ 20મી જુલાઈ સુધી પૂર્ણ થઈ શકે તેમ છે, એના પહેલાં થવાની કોઈ શક્યતા નથી. હવે જિલ્લા પસંદગી 20 જુલાઈ દાખલા તરીકે પૂર્ણ થાય છે, તો એના પછી તમને એક દિવસ એવો આવશે, તો તમે જ્યારે ગાંધીનગર જશો ત્યારે તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, તમને જિલ્લો આપવામાં આવશે કે આ જિલ્લામાં આટલી જગ્યાઓ છે, તમારી કેટેગરી પ્રમાણે તમને જગ્યાઓ મળે છે, તો એ જગ્યાઓ તમે પસંદ કરશો. તો એ જગ્યા પસંદ કરવાનો મતલબ છે તમે જિલ્લો પસંદ કરશો. તો એ જિલ્લા પસંદ કર્યા પછી તમને નિમણૂક કઈ શાળામાં આપવી એના માટે જે જિલ્લામાં તમે મળ્યો છે ગાંધીનગરથી, જે જિલ્લાની તમે પસંદગી કરી છે એના ઉપરથી તમારી શાળા પસંદગી આવશે. તો આ શાળા પસંદગી તમારે અંદર તારીખ લખેલી ઓર્ડરમાં આવશે. જિલ્લા પસંદગી વખતે બની શકે છે કે ના પણ આવે, પણ મોટા ભાગે તારીખ લખેલી આવે છે કે આ તારીખે તમારે જે તે જિલ્લામાં શાળા પસંદગી માટે જવાનું છે. તો જે 20 જુલાઈ હતી એના પછી પણ 20એક દિવસ તમારે ગણી લેવાના છે અને જે ઓગસ્ટ મહિનાની તારીખો છે એમાં તમને શાળા મળી શકે તેમ છે. તો આ રીતે ભરતી પ્રક્રિયા જે છે એ પૂર્ણ થઈ શકે તેમ છે અને શાળા પસંદગીની જે પ્રક્રિયા છે એ બે ઝીઝક ઓગસ્ટ મહિના સુધી ચાલી શકે તેમ છે. અને ઓગસ્ટ મહિનાની જે તારીખો છે એમાં તમને હાજર થવાની સંભાવના છે. પણ આજ સુધી જે પણ ભરતીઓ થઈ છે એમાં સરકારે ફેબ્રુઆરી મહિનો છે, જુલાઈ મહિનો છે અને ડિસેમ્બર મહિનો છે, તો આ 3 મહિનામાં વેકેશન પછી સરકાર હાજર કરતી હોય છે. તો સરકારની મહેચ્છા મોટી હોય અને જુલાઈ મહિનામાં તમને ભૂલથી શાળા પસંદગી મળે તો તમારા નસીબ કહેવાય. તો આ રીતની જે ભરતી પ્રક્રિયા છે આટલી લાંબી ચાલશે એવું લાગે છે. અને બીજી વાત એ કરી લઉં કે ધોરણ 1થી 8ની જે પ્રક્રિયા છે એમાં હવે કામગીરી ઘણી છે નહીં. આ વખતે થોડું જાતિનું સર્ટિફિકેટ વેરિફિકેશન છે, તો એ તમે લાગ્યા પછી વેરિફિકેશન થતું હોય છે. તો કોનું થતું હોય છે વેરિફિકેશન? તો તમે ગાંધીનગર જે જાતિના પુરાવા લઈને ગયા છો એ પુરાવાનું વેરિફિકેશન તમે નોકરીમાં લાગ્યા પછી ચકાસણી થતી હોય છે. એટલે કે તમે જે જાતિના પુરાવા આપ્યા છે એ જ્યાંથી કઢાવ્યા હોય એ જગ્યાએ સરકાર પત્ર મોકલતી હોય છે અને એ પત્ર મારફતે વેરિફિકેશન કરવામાં આવતું હોય છે કે આ જાતિના દાખલા મૂળ પુરાવા ઉપરથી કાઢવામાં આવ્યા છે અને સાચા છે. તો એ ઇસ્યુ તમને વધારે નહીં નડે, એમાં ટાઈમ જશે નહીં. સાથે અત્યારે કોઈ કોર્ટ મેટર પણ છે નહીં, એમાં પણ ટાઈમ જાય એમ નથી. તો તમારી 1થી 8ની જે ભરતી પ્રક્રિયા છે આમ લેવલ ઇઝી છે, પણ આપણને અત્યારે સૌથી વધારે એમાં લેટ થવાનું કારણ હોય તો એ ધોરણ 9થી 12ની જે ભરતી પ્રક્રિયા છે એ આપણને લેટ કરી રહી છે. તો એ જેટલી પૂર્ણ થશે એના દોઢેક મહિનામાં ધોરણ 1થી 8ની જે ભરતી પ્રક્રિયા છે સમગ્ર પૂર્ણ થઈ જશે અને તમને શાળાની નિમણૂક ઓર્ડર પણ મળી જશે. તો તમારે મેઇન ટાર્ગેટ જે છે એ 9થી 12ની ભરતી રાખવાની છે. એના દોઢેક મહિનામાં તમારી કામગીરી જે ધોરણ 1થી 8ની વિદ્યા સહાયકની ભરતીની પ્રક્રિયાની છે સંપૂર્ણ પૂર્ણ થઈ જશે. એટલે કે સૌપ્રથમ એમાં એફએમએલ આવશે, ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે, ત્યારબાદ તમારા કોલ લેટર બહાર પડશે. કોલ લેટર બહાર પડ્યા બાદ તમને જિલ્લા પસંદગી માટે ગાંધીનગર બધાને બોલાવવામાં આવશે. તો ગાંધીનગર બોલાવવામાં જ્યારે આવશે ત્યારે એમાં પણ અલગ અલગ તબક્કા હશે કોલ લેટરના. તો કે 70 મેરિટ લિસ્ટવાળાના કોલ લેટર પડશે, પછી 68 મેરિટ લિસ્ટવાળા સુધીના. તો આ રીતે કોલ લેટરના અલગ અલગ તબક્કા હશે ને એ 4થી 5 તબક્કામાં ભરતી પૂર્ણ થાય એવી આપણે અપેક્ષા સેવીએ છીએ. આમ તો ભરતી મોટી છે એટલે તબક્કા વધી શકે છે, પણ સરકાર કદાચ ઝડપી ભરતી કરવા માંગે તો એના લીધે એમનું જે વહીવટી તંત્ર છે એને પણ મજબૂત રાખે અને 4-5 તબક્કામાં તમારી જિલ્લા પસંદગી થઈ જાય. હવે જિલ્લા પસંદગી થયા પછી તમારી મોટી કામગીરી શાળા પસંદગીની આવે છે. તો તમને જે જિલ્લો મળ્યો એ જિલ્લાના જે મુખ્ય મથક હોય છે, તો એની આજુબાજુની કોઈ એક શાળામાં તમારી શાળા પસંદગી હોય છે અને આ રીતે શાળા પસંદગી પછી તમને 7 દિવસ આપવામાં આવે છે અને 7 દિવસમાં તમારે જે તે શાળામાં હાજર થવાનું હોય છે. તો આ રીતે જુલાઈથી ઓગસ્ટ સુધી તમારી ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય એવી આપણે અપેક્ષા રાખીએ છીએ. એ પણ ક્યારે? તો ધોરણ 9થી 12ની ભરતી પ્રક્રિયા જેટલી પૂર્ણ વહેલી થશે એની દોઢેક મહિનામાં તમારી ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ શકે તેમ છે. અને આમ ધોરણ 1થી 8ની જે પ્રક્રિયા છે એમાં બધા સ્ટેજ, બધી તૈયારી સારી હોય છે અને ઝડપથી ભરતી પ્રક્રિયા પૂર્ણ થતી હોય છે. પણ અત્યારે સૌથી મોટો ઇસ્યુ 9થી 12નો છે. તો 9થી 12ની ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય એના દોઢેક મહિનામાં તમારી ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે. તો આપ સૌનો આભાર, thank you very much. સાથે આપણે મેરિટ વિશેના ઘણા બધા વિડીયો બનાવ્યા છે, કચ્છની ભરતી પર પણ વિડીયો બનાવ્યા છે. સાથે ફાજલ શિક્ષકો જે પ્રાથમિક શાળામાં છે એમને પણ સરકારે હવે ફાજલ ન પડે અને ફાજલને રક્ષણ મળે, એટલે કે બીજી જગ્યાએ નોકરી આપે, તો એવી ગ્રાન્ટેડ શાળા માટે વ્યવસ્થા કરી છે. એ પણ તમારા માટે બહુ સરાહનીય નિર્ણય છે. તો આ રીતે ધોરણ 1થી 5ના બધા જ 9300 વિદ્યાર્થીઓ છે ટેટમાં લાગે એવી અપેક્ષા આપણે રાખીને બેઠા છીએ. એટલે કે 5000ની ભરતીમાં લાગશે, કોઈ કચ્છ જિલ્લાની 2500ની ભરતી છે એમાં લાગશે અને છેલ્લે આ જે ભરતી ગ્રાન્ટેડ શાળાઓમાં 1400ની આવવાની છે એમાં પણ લાગશે. અને 6થી 8ના જે ઉમેદવારો છે એમના માટે પણ આપણે આશા રાખીએ કે મેરિટ જે ધાર્યું છે એના કરતાં નીચું રહે. તો ભરતીઓ ઘણી બધી છે, એના લીધે મેરિટ નીચું રહી શકે તેમ છે. તો આપણે જોઈએ કે આ જે ભરતીઓ છે એ કેટલી ઝડપથી પૂર્ણ થાય. જેટલી ઝડપથી પૂર્ણ થાય એટલો તમારો ફાયદો થશે. અને કચ્છની આપણે વાત કરીએ તો સ્થાનિક ઉમેદવારોની સરકાર જે વાત કરે છે, સ્થાનિક ઉમેદવારો માત્ર 100 પીટીસી અને બીએડ થયેલા છે, તો સ્થાનિક ઉમેદવારો મળવાના જ નથી. તો જે તે જિલ્લાના ટેટ પાસ ઉમેદવારો છે એમાંથી જ લેવામાં આવશે. તો આ રીતે મેરિટના જે અનુમાનો છે એ નવી ભરતીમાં અલગ રીતે ખુલશે અને મેરિટ નીચું જશે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. Thank you very much. મનમાં કોઈ પ્રશ્ન તો કોમેન્ટ રજૂ કરી શકો છો. આપ સૌનો આભાર. Thank you.